અંકલેશ્વરના ભરૂચી નાકા નજીક જલારામ મંદિર પાસે દાંડી માર્ગ પરના નાળાની ચાલતી કામગીરીનું રાજ્યના મંત્રી ઈશ્વરસિંહ પટેલે મુલાકાત લઈ નિરીક્ષણ કર્યું. અંકલેશ્વરના બોરભાઠાથી ભરૂચી નાકા સુધીના દાંડી માર્ગ ઉપર જલારામ મંદિર પાસે વર્ષો જૂનું જર્જરિત નાળું તોડી પાડવામાં આવ્યું છે અને આ નવા નાળાની કામગીરી શરૂ કરવામાં આવી છે, ત્યારે રાજ્યના મંત્રી ઈશ્વરસિંહ પટેલે નાળાની ચાલતી કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું અને જરૂરી સૂચનો કર્યા હતા.
બોરભાઠાથી ભરૂચી નાકા એટલે કે દાંડી રોડ જે હતો, જલારામ મંદિર પાસે લગભગ 1950માં, એટલે કે આજે 70-75 વર્ષ જેવા થવા ગયા છે, અને એ નારું જર્જરિત હતું, એને તોડીને એ નારું અને 4.5 કિલોમીટરનો રસ્તો પ્લસ બીજા બે નાળા, એટલે કુલ 3 નાળા બ્રિજ બનવાના છે. અને રસ્તાનું કામ જે અત્યારે 3 મીટર છે એની જગ્યાએ 5.5 મીટરનો રસ્તો પહોળો બનવાનો છે. એમાં 5.5 કરોડ રૂપિયા કોસ્ટ થવા જાય છે. અને વર્ષોથી જે પુલ જર્જરિત હતો અને હમણાં છેલ્લા 2-3 મહિનાથી એ પુલને બંધ કરવામાં આવ્યું હતું અને તાત્કાલિક નેશનલ હાઈવે તરફથી આ કામગીરીની શરૂઆત પણ થઈ છે.